Hello guys, good morning. તો આજ તો સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો હ અને વાગે સારા સવારના સાડા આઠ જેવું થયું છે. હું જાઉં છું કોલેજમાં. પહેલાં ભગવાનના દર્શન કરી લઈએ. કરણભાઈ લેવા આવી ગયા, નવા નવા શીખેલા ડ્રાઈવર. બે જાઉં જોડે, બે જાઉં, ફાવશે ને?
હો.
જવા દે હેતા લે. તો ગાઈસ, અમે તો કોલેજમાં આવી ગયા.
એડમિશન માટે
ફાઇલ તો બતાય. અરે મસ્ત ફાઇલ, મસ્ત લાવે છો.
એડમિશન માટે
લાવે હું મારે લાવી પછી મારે જો જોતું હું એવું.
મેં કટલાલી આ વિશાલભાઈ લાયા.
હેડો, એડમિશન બેડમિશનની વાત કરી લઈએ, પછી મળીએ.
એડમિશન લઈ લઈએ.
ગાઈસ, અમે તો એડમિશનની વાત કરીને આવી ગયા અને આ સાઈડમાં લાગ શૂટિંગ એવું કશું ચાલે, જોવા જઈએ આપણે. તો ગાઈસ, અમને કોઈ ઓળખતું હોય તો કમેન્ટમાં કહેજો. હા ભાઈ, નહીં
Cut it, cut it. કા કાટ કે.
પાકું ધ્રુવલો,
હા, આખું ફાઇનલ એકસો દસ ટકા, એકસો દસ ટકા એ ફાઇનલ એ જ છે, અવાજ એ જ છે.
મને એવું લાગે એ જ છે, એ જ છે ને. પણ શું કહેવા, પ્રોફેશનલ એટલે નહીં લાગતું.
હા,
શૂટિંગ ચાલુ હતું અને અમે તો હવે જઈએ ઘર બાજુ.
ઘરે બાજુ ઘરે નીકળીએ હવે.
હવે ભાભીને લઈને લેવા જવાનું વચ્ચે. હા, ભાભીને લઈને જવાનું ઘરે.
લઈને.
તો ગાઈઝ, અમે તો દાબેલી ખાવા ઉભરી ગયા. હવે તમારે ખાવી હોય
ચટણી બટની નહીં મળે?
શું ચટણી જરૂર જ નહીં પડે એમ કે છે.
ચટણી
તું ખાતો ખરો એકવાર, મેં ખાધેલી હે. ગાઈસ, હવે તો જઈએ સીધા.
એક નંબર દાબેલી નહીં, દાબેલી એક નંબર હે,
હા, વાન કરતા મસ્ત બની યાર. થોડો સ્વાદ અલગ આવે. કાકા બદલાઈ ગયા,
મસ્ત બનાવે દાબેલી.
બટર નાખીને બનાવે એટલે એમને તું એમ કહું કે સોસ હાલો તો તને એવો એમ જ કહે કે નહીં જરૂર પડે એમ જ કહે છે.
હવે
પણ આ કાકો મને લાગ બદલાઈ ગયા, મને એવું લાગે.
મસ્ત બનાવી એક દાબેલી,
તોય થોડો સ્વાદ અલગ પડી જો. એને પહેલાં ખાવ ને તો તું ગોળો ગોળો થઈ જાય. બહુ મસ્ત બનાવતા હતા.
મજા આવી જાય.
જઈએ ઘરે બાજુ. ચોકડી પર ઊભા રહ્યા. ચમ હું
ઠંડુ પીવા મળે ને તું
એમાં શું થઈ ગયું? અમે ઠંડુ પીએ અને દીપિકાની રાહ જોઈ રહ્યા. આ સાઈડ આવશે એના પપ્પા મૂકવા આવો. આપણે ઘેર નહીં જવું, ઘેર જઈએ તો આખો દાડો બગડે. પછી શું લઈને આવી કેરીઓ તમનું?
હા.
તમારે આવવું નહીં ને ઘેર લગી ના આવે આટલા
આજે કોલેજ જતા હતા, આમ ગોળ ફરતા ફરતા આયા અમે. હેડો આવું હોય
તે હારું એમ.
કરણભાઈ હતા ને એટલે ના કીધું મારા પપ્પાએ કશું ના આ તો કે હારા કરીને લઈ નાખું કે એટલે આવો ને ઘેર નહીં આવતો.
એવું કહેતા હતા.
આવો.
હા, તમારે તો આવો તો મારે તો મોડું થઈ જાય.
મેં કીધું મેં કીધું રસ્તામાં ને પડતું.
અમે મોતીપુરા આયા ને પછી લાગ્યું કે હારું કહી દીધી હોત તો હારું એમ, પણ પછી ચાલ મેં
ગાઈસ, હવે જઈએ ઘરે. ગાઈસ, દીપિકા તો બેન છોકરો વાલે નાસ્તો એવું લેવા ગઈ. હા, તો દેખાય કે નહીં દેખાતું તમને? એ રી એ આવી.
શું જોવો છે? લે, અમે લેબુ ભરી લે એમને. તો ગાઈઝ, અમે તો ઘેર આવી ગયા. દીપિકા કરણને લેબુ ભરી આપ્યું. હવે અહીં વારી આપ્યું ને
હા, પણ કઈ મોટા મોટા તોડો તો
નેનો નેનો તોડી આપ્યો. હે
તોડવા આટલા
હો, ભરિયાલ ને એમના ઘર જેટલો શું થઈ ગયો. લે વાલ લો.
વારો મને સામાન તો ઉતાર લે, સામાન ના ઉતાર લો.
હા, તે ઉતાર લે.
લે.
તો ગાઈસ, આગળ હા કે પેલા આગળ દેખાય પથરા ઉપર એક બાજુ. હા, આ બધા પથરા મેલાયા. એમાં તેમાં પરસેવો વળી ગયો મને તો નવાઈ ગયા. કારણ હાથમાં જવું કારણ લહેરતા મળે.
ફોન કરજે.
સારું. હા, શું ભણીને આવ્યો? આપા આય, આપા ઓય, જો
સામનો રહી ગયો તો
આપા, જો ચીકો ભણીને આવ્યો. આય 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 તું જો, ચીકલો તો ભણીને આવ્યો. આપા જો, આપા જો, આ વિડીયો ચાલુ. આપા જો, ભણીને આવી. કાલે જઈને યાર નામ લખાય તું? શું નામ પૂછ્યું તું એમ તો કે? આપા જો તો
એ એ નહીં આવો
કહ્યું તું દેવાંશી કે નથી બોલી?
એ આમ
પેલા બોલ, પેલા જા બોલ, પેલા જા બોલ, પેલા જા બોલ. પૂછ્યું તું કે નતું પૂછ્યું? શું પૂછ્યું તું?
આવું ના તો ફરી ને આ ગાડી પાછી આવે
સાહેબે શું પૂછ્યું તું? નામ પૂછ્યું તું? બોલી હતી?
તે પાછી બોલાવ ગાડી મૂકીને ના આવે, હું જતી રહી એમ.
લે, કશું જવાબ જ આવતી નહીં. હરમખોર થઈ ગઈ. કોણ આવ્યું? મમ્મી આવી ગયા. એટલે આ આ તો રૂમમાં મારી વાતે નહીં માનતી કદી.
એવું જબરી થઈ ગઈ.
આવું બહુ એટલે બહુ વિચિત્ર થઈ ગયા તો કોઈનું વાત માનતી નહીં. ઓડીને હું જા.
ના, મારું સાડી છે તે ડાઈ ગરમી નહીં લાગતી તે ઓઢી.
તું ખાઈને આવી? હું શું ખાઈને આવી?
હાવ તો ખાવાનું બનાવ્યું તું મમ્મી.
શું બન શું બનાવ્યું?
આજે બનાવ્યું તું રોટલી, ગવાનું શાક, કેરી, સલાડ.
હું આવ્યો તો સારું હતું નહીં? હું આવ્યો તો સારું બનાવે ને.
હા, તમે આયા તો કાલ પરમ દિવસે જ બનાવ્યું હતું એમ મેં મમ્મી તો તમે દાળ ભાત, શાક, રોટલી.
તું બહાર નહીં કર, તમારે ખાવાનું. હા,
ખાવાનું તો શું ખાવાનું નહીં પડ્યું? કશું નહીં? સાચું કહું તો શું ખાવું?
મારો રોટલો નહીં ખાવ, કંઈક બનાવી ને નાસ્તો એવું કંઈક સારું બનાવી દે.
પૌવા ખાવા?
પૌવા તો તને તો આવડે, પૌવા એકલા નહીં. આ અમારે મેડમને બધું આવડે હ, પણ હે ને પૌવા બનાવતા એકલા નહીં આવડે.
મેગી લઈ આવો.
પૌવા એટલા ખરાબ બનાવે કરતા તો હું સારા બનાવી દઉં ગાઈઝ.
ગાઈઝ, હું લાલ મરચું નાખી દઉં ને એટલે તમને નહીં ભાવતા, બાકી પૌવા સારા જ બને.
નહીં, એને પૌવા બનાવતા જ નહીં આવડતા.
હા, તો મેગી લઈ આવો, મેગી બનાવી ખાઈ.
ઓમ ચેપડે ગયેલા બનાવો.
શું કહું?
મેગી લઈ આવો, મેગી બનાવી ખાઈ.
સાચું કહું? હું નહીં જઉં, જોર આવો, નહીં ખાવું.
તાર ખાવી?
પછી કશું નાસ્તો બનાવીને ખાઈ લઈશ. હા ને?
લઈ આવો, મેગી ખાઈએ.
હમ
ખાવી તાર?
નહીં ખાવી. એ તો બધું ખાવું જોઈએ ને, કશું આપવું હોય. હમણાં પાણી મારું લઈને આવી ગઈ, બોટલ મેં બે હતું તે.
નહીં ખાવું કશું? બનાવું રોટલી શાક?
ના, હા, ચાલશે.
પછી દાબેલી તો ખાઈને આયા, શું ખાવું?
એટલે જ એટલે જ
હું કહેવાની હતી કે પપ લઈ લો, પણ ના કીધું, ના બોલી.
તબ કર્યો તો પપના લે લો.
નહીં.
શું? ઓહો હો હો, બહુ દિવસે મને પૂછવા આવી તું. ચો જઈ હવે ભાઈ? શું હલે ઓય કોઈ આપતા ખંડ ખોતા કરવા વળ્યું? શું કહેવાય?
ખીરા.
આ ખીરા ખીરા ના કહેવાય ને, ખીરા કહેવાય ને, ખીરા કહેવાય ને, કાકડી ખીરા જ કહેવાય ને.
મને મને નહીં ખબર.
તાર બનાવે હે.
આ આવાજ મને
હવ એવું પેલું બનાવતી હતી એ ભેળ જેવું બનાવે બનાવી લેવો એ ક્યાં તો તમને શું બનાવ્યું?
પ્રાર્થના કરાય.
હા, પ્રાર્થના કરાઈ શી કરાઈ? ગાતો હમો બે ને હમો બે પલોઠી વાર રાખી.
એ એવું નહીં કરવાનું.
આ ઓય, શું કર્યું તે? શું કાંઈ ના, શું કાંઈ મોઢું જો બોરોપી જેવું કર્યું. આ મૂકી દે, સાઈડમાં મૂકી દો.
પેન મેં લઈ જા. અલી જા, બહાર છે મય મય ઘરમાં જબાન કે આલે.
અલે ઓય, લડશો ના.
અલી મય હ જા ના અલે એ
ગાઈઝ, અહીં તો દીપિકામાં આવે કશું બનાવો નાસ્તા જેવું. શું બનાવો? હું આવતા હાથ આવતા હાથ કોમ્પ પર લગાવી દીધી કે
જે બની. આ તો રમી હ.
કોણ રવિ?
તમે
ચમ
ખાવા મને લઈને
તો પૈણવાનું શું કે ખાવા ઓલે જ ને, ખાવાનું બનાવીને હાલે સારું સારું એટલે જ ને. શું બનાવે એમ તો કે
મને જ નહીં ખબર ને જે બની જાય એટલી.
આવું તો હતું. તો જોઈએ આપણે શું બનાવો. દીપિકા, શું શું સમાર્યું?
અડધી કાકડી લેતા ને અંદરથી ફ્રીજમાં.
કાકડી નહીં, ચીકલો ખાઈ ગયો બધી પડી.
અરે પડી છે કાકી. કટકો લેતા આવો.
બોલ્યા
કટકો લાવ.
ચમા. હા, હું પેલું પેલું ખાઈ લીધું ને, બોલ સાચું બોલ.
રો ચાખ્યું લે, ચાખ્યું જેવું બન્યું.
હા, બતાય તો ખરી ગાઈઝ, નથી બતાય શું બનાવ્યું. આ કશું મારી મચેડીને બનાવી દીધી અને કેવું બનાવ્યું? સારું બન્યું?
હમ હમ મસ્ત બન્યું.
હા, લાવ હેડો.
તમને ના ભાવે તો કોઈ નહીં, હું ખાઈ જાય.
તો હું પહેલાં ફટાફટ ખાઈ લઉં, મને ભૂખ લાગી છે. ભૂખડી તારે નહોતું ખાવાનું. હમ બરાબર.
શું બનાવ્યું?
ચવાણાની ભેળ.
ચવાણાની ભેળ બનાવી ગાઈઝ. તું ના ખાઈ, હું ખાઈ જવો. પરી ઓલી મેલ્યું બહાર કાઢીને. તો આટલું બધું વધ્યું.
પપ્પા, મેં મારા જોડે બનાવી.
હમ
ના ખાવાનું.
હા, ખાઈ લે. એ હું લાવી બતાવી જો. ઓય ચીકા, ઓ ચીકા, ઓ ચીકા, બતાય અહીં લાઈન બતાય, જલ્દી આય. લાઈ ના કના પરી બતાવી દે છે મને. લાઈ લાઈ. જો હવે કેવું બતાવવા આવી? તને ઉલટું કેવું પડે તો જ બતાવતું નહીં. ભેળ ખાવી તા? ભેળ ખાવી, ભેળ ખાવી હે?
ના, ભેળ નહીં ખાવી.
બનાવી ચીકલા નાલ દઉં તા. ચીકલા એ કયું કાપું? ઓય ગાઈઝ, હું તો આવી ગયો અમારા શક્તિ માતા મંદિરે વ્લોગ અપલોડ કરવા. વ્લોગ અપલોડ થાય ત્યાં સુધી આપણે દર્શન કરી દઈએ. આજ તો દર્શન નહીં કરતો, દર્શન કરી લઈએ. એકલો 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 એકલો.
ખાવી ગાઈસ કે મને તો બહુ ભાવ.
કેરી એટલી બધી ખાઈ નાઈ તો ધરાઈ નહીં આયા. અમારા ભાગની તો રહેવા દે, એક બે કેરીઓ ખાવા મળે હે. ચેલી લઈને આવી? ચેલી ખાધી?
હે.
તઈને જ લઈને આવી.
હજુ તો પહેલી જ કહું, તેને મારે ઓલે જ લાવી હતી, તમે જ ના લાવ.
ગાઈસ જોવો તો ખરા, ભૂખડ એના ઘેર એટલી બધી ખાઈને આવી ને તો અહીં જપતી નહીં, ભૂખ પડી હે.
કેરી મને બહુ ભાવે.
ખાવી હોય કેરી તો હેડો, મસ્ત મસ્ત કેરી, બહુ નોની પણ અમારે તો આવડી આવડી જ આવે, ગમે તો યાર નોની જ આવે. રે
આવડી મોટી મોટી હતી પણ એ તો ઘેર રાખી.
ખરી માણસ તું તો
દાદાને કાપીને ખાવા જોઈએ.
બહુ ડાયો. અહીંયા અહીંયા એ પકડી લીધી, પકડી લીધી. ચમ રડો હું? ચમ રડો? હાર જા, નહીં ઉતારતો, જા જા, ના કહું ઉતારી લીધી, એ ઉતારી લીધી. શું હ પણ તારે જાન જતી મેં તને મારી તને બહુ ચારા શીખ્યું તું. હા જા, નહીં ઉતારું. ગાઈસ, આ તો બહુ દિવસે ચા પીવા બેસી ગઈ દીપિકા જોડે. શું જોઈ રહી હું? તું આ તો બહુ ખાધું.
મેં તો રોજ આટલું ખાઉં
તો એવી તો એવી ને એવી રે.
તો તમને દેખાડું.
હા, તમારે ખાવા જાઓ. ઓન કશું શું કે ફરસી પૂરી, ફરસી પૂરી કહેવાય ને? તા તા ઓન શું કહેવાય?
પછી પૂરી બીજી આવો. ચા પીવો.
ચા પીવો? લે લે, આવું ખાવું હોય. એ શું કહેવાનું?
પાપડ.
પાપડ કહેવાય? પાપડ ના કહેવાય, હેડો. અને ફરસી પૂરી જ કહેવાય.
પાપડ કહેવાય. ફરસી પૂરી જુદી આવે ગાઈસ.
બસ તમે મને કહો કે શું કહેવાય?
ફરસી પૂરી બીજી આવે અને પાપડ કહેવાય.
ચા પાપડ ના કહેવાય. હા તો
ફરસી પૂરી ત્રિકોણ આવે અને મેદા લોટ નહીં આવે. આ ઘઉંના લોટના પાપડ તળેલા.
હા, પછી હવે હા, મારો ખાવા દો.
તમે કશું નહીં ખાધું?
હા,
આને કશું ખાધું નહીં ગાઈસ.
આય આય. શું ભણીને આયા આજ? શું ભણાવ્યું તું નિહારમાં? તે મને કશું કહ્યું નહીં. અમને પૂછ્યું તું પણ બોલ્યો ના. હા, આવા જો, ઊભો થા પેલા, હરખો ઊભો રે.
એક, બે,
અને કોણ રોતું તું? કશું કહેતો હતો ને?
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
કોણ રોતું તું? કોણ રોતું તું?
બહુ બધા છોકરાઓ રડતા હતા.
ઘેર જવા લે.
હો.
અને તું શું કરતો હતો?
હમ હું તો બે ગયેલું.
ના હોય, તું રોયો જ હશે.
ના.
સાચું કહો, ભાઈબંધ બનાવે કે કોણ?
કો.
હા, કોણ ભાઈબંધ બનાવ્યું?
કેમ?
નામ તો કે.
ના.
મિલન. ચો ચોનો? હા,
એનો.
અહીંનો છે. આપા જોતો પ્રાર્થના ગવડાવી હતી, જઈ ગઈ તો
ઓ. કબૂતર પર.
કબૂતર વાળી પ્રાર્થના ચાઈ
કાગડાવાળી.
વાર્તા કઈ હતી એમ કઈ કહેતો હતો કે પ્રાર્થના ગવડાવી હતી. પાંચ વાગવા આયા ને મને લેવા આવી ગયો છે અને અમે જઈએ પકોડી ખાવા. તો મળીએ આગળ પકોડી. તો ગાઈસ, આમ તો આવી ગયા.
જો તમે કઠલાલથી આવતા હોય ને અમદાવાદથી જતા.
તમારી જગ્યા બતાવી દઉં. ટોલ ટેક્સની યાર, ટોલ ટેક્સથી થોડું જ આગળ. હારી જો, અમદાવાદ વાળા હાઈવે પર. કોક દાડો આવજો, મજા આવશે. શું ચાઈ માં જોઈ નહીં જો. તો ગાઈસ, અમે તો આજે પકોડી ખાવા, સરાલીની સ્પેશિયલ પકોડી. માં તો આંખમાં પાણી પાણી આવી ગયું.
બહુ બધા ખાય, બહુ ફેમસ.
આજે તારીખ મોડા તમારો નંબર ના આવો. હેડો, મારે બે ભાગ મારી ખાઈ દઉં હવે. હેડો, ખાઈ બહાર બેઠો અને બિટ્ટુ ગયો ત્યાં બેંકમાં પૈસા નાખા, કારણ કે એ ફાઇનાન્સની જોબ કરે તો એના બધા હપ્તા હતા, એના અકાઉન્ટમાં નખાવાના હતા, એટલે હું અહીં નખાવા જાવ બધા કેશ અકાઉન્ટમાં. હું અહીં વેટિંગ કરું છું. તો ગાઈસ, હું તો કામ પતી ગયું, હું જાઉં ઘરે અને બીટુ જાય એના ઘરે. લે હેડો, જવા દો.
લાગે હો બીટે. તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો છું અને દીપિકા શું બનાવો હો?
કુકર બગડી ગયું.
તમનું
અહીંથી અહીંથી નીકળે ને તો સીટી નહીં વાગતી.
બીજી નહીં નાખી સીટી?
એ જ છે, અહીંથી કશુંક નીકળી ગયું એવું લાગે છે ને.
મને શી ખબર,
મને નહીં ખબર પડે, બીક લાગે,
એ તો આપણને શી ખબર, એ તો તમને ખબર.
બીક લાગે.
કુકર વાળા તમે કહેવાય, પૂછી દો ને. હા, આ જોવાનું ખુલ્લું રાખ્યું અમારે તો બોર્ડ મેં જ રાખ્યું. જો કે ગાઈસ, હું તો અત્યારે નહીં ભાઈ ફ્રેશ થઈ ગયો હું. પરીને એવા બધા ઘરે આવી ગયો છે. પરી કશુંક લઈને આવી છે. શું લઈને આવી? ઓહો હો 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 હો, શું લઈને આવી બધા? જો ભાઈ, ઘરમાં ના જાય, અહીંયા બેડ પર આય. રૂમાલ મૂકી દઈએ. લાવી જો, શું લાવી બધા? જો, આવી જા, મને બતાય હેડ, શું શું લાવી? ઓહો, આ પિંક બોટલ તારી ફેવરેટ કલર હે ને? પિંક ના કહેવાય, કયો કલર કહેવાય ખબર નહીં.
એ તો મારો ફેવરેટ કલર,
ચાલ કે ના હોય, સાચું એવું?
મારો ફેવરેટ કલર.
અને બીજું શું લાવી
પણ તમે
બતાય તો ખરી. કશું
તમે નુબર
આ ગાઈસને જોવું હોય બધું. ઓહો હો હો, બહુ નાનો ડબ્બો લાવે ટિફિનો. ના ભાઈ, ઓ મોટો દંડ લાવી નહીં. હા, આમાં શું લઈ જવાનું? અલ્યા, ચમચી જબરી લાવી તું તો. હા, આમાં શું લઈ જવાનું? આમાં શું લઈ જવાનું? આ નાના ડબ્બા શું લઈ જવાનું એમ તો કે?
શાક.
શાક.
યસ.
આમાં શું, આમાં શું મેળવાનું? શાક.
હવ
પછી આમાં અહીં કન રોટલી.
હવ
હા હા, પછી બે જ વસ્તુ, શાક રોટલી લઈ જાય તું.
હવ.
ઘેર તો કશું ખાતી નહીં તો ખાઈ પોણી. એના શું લઈ જાય? પોણી.
પાણી બોટલ.
એવું ચીકુ લાવ્યો ને
જો જોવા
ભરી દીધેલું શું? ભરી તું નહીં ભર્યું. ઠેલો તો બતાવે ને, મને તો ઠેલો બતાવ્યો જ ના.
એ દેખ,
દેખો ગાઈસ કે દેખો દેખો કે આમ કે દેખો દેખો કે મેરા ન્યू ઠેલા, ઠેલા નહીં બેગ, ગેલા નહીં બેગ, મેરા ન્યू બેગ.
देखो गाइस, છે, देखो देखो ગેલા.
कैसे खाना है?
કોને લઈ આપ્યો?
कैसे?
હા, એસે ખાના હે. કોને લઈ આપ્યો? આ કોને લઈ આપ્યો? કોને લઈ આપ્યો?
મને જઈ નડિયાદ.
નડિયાદ કા કઠલાલ?
નડિયાદ.
નડિયાદ નહીં, કઠલાલ જીતી તું. મૂકી દે હેડો બધું. આ લાઈવ ઉભી રે, વાક્ય હેડ.
બધું આમાં મિલાન.
આ તો પરી ખુશ ખુશ થઈ ગઈ, કારણ કે એને આજે સામાન આવી ગયો, પણ કાલથી સ્કૂલ જવાનું થશે ને પછી ખબર પડશે કે મજા આવે કે સજા થાય.
નડિયાદ.
હા, તો મજા આવે એમને. આ આવ્યો મમ્મી, તા બતાય મમ્મી, બતાય એમ કહેતી હતી. બતાવી જો, અહીંયા જ બતાવી દે ને.
ના, બો નથી કરાયા.
હા, તો આજે બતાવી દો, તને બતાવવા આવી, મમ્મીને બતાવું એમ કે. અમે તો ખાઈને ભાઈ હવે ધાબા પર આવી ગયા. અહીં પંખો એવું બધું લાવી દીધું હો. આ ખાટલો હજુ પથરવાનો બાકી છે. દીપિકાને હજી પોની એવું લેવા જઈએ ને, હું તો વાપી ગયો, ચાર કે પાંચ વાર ટોપો કર્યો. અને હવેથી રોજ રેગ્યુલર વ્લોગ બનાવવાનું ટ્રાય કરીશું. તમે જેમ જેમ સપોર્ટ કરશો એમ એમ મને મજા આવશે રેગ્યુલર વ્લોગ બનાવવાનું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને તમારા શેર કરી દો તમારા મિત્રોને અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી.